મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેનલને મોનોટાઈઝ કરવાની છે અને મોનોટાઈઝની મિત્રો ક્રાઇટેરિયા તો તમને ખબર જ છે કે એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમ બને ને અથવા દસ મિલિયન શોર્ટ વિડીયોના વ્યૂઝ બને ત્યારે ચેનલ મોનોટાઈઝ થાય છે. હવે મોનોટાઈઝ એપ્લાય કરવાનું અહીંયા ઓપ્શન મિત્રો આવી ગયું છે. તો આપ જોઈ શકો છો, આ ટાઈપના ફીચર તમને ક્રોમ બ્રાઉઝરની અંદર જોવા મળે છે. એમાંથી ઘણા લોકો એવા હશે કે જે વાયટી સ્ટુડિયોની અંદરથી ચેનલને મોનોટાઈઝ કરતા હોય છે, પણ જ્યારે તમે ચેનલને મોનોટાઈઝ વાયટી સ્ટુડિયોમાંથી કરતા હોય તો મિત્રો અમુક ટાઈમે છે ને ક્રોમ બ્રાઉઝરની અંદરની અન્ય સાઈડમાં જતી રહેશે, એટલે આ બધા ફીચર તમને જોવા નથી મળતા. એટલે હંમેશા માટે ક્રોમ બ્રાઉઝરની અંદર તમારી યુટ્યુબ ચેનલની અંદર ડેશબોર્ડને ખોલીને આ ફીચરમાં તમારે આવતું રહેવાનું છે અને અહીંયાથી તમારે ચેનલને મોનોટાઈઝ માટે એપ્લાય કરવાની રહેશે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો મિત્રો, અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો અહીંયા તમે કોઈ પણ મિત્રો નાની ભૂલ કરો છો તો તમારી ચેનલની અંદર ફિક્સિંગ એડસનની પ્રોબ્લેમ મિત્રો આવી શકે છે અને પછી મિત્રો આપણે નવું એડસન બનાવવું પડશે, આ આપણું એડસન ફેલ થાય છે. એટલે જે એની અંદર ડોલર બન્યા હોય ને એ ડોલર પણ મિત્રો છે ને ઉડી જાય છે. એટલે વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તો મિત્રો તમને અહીંયા ત્રણ ફીચર જોવા મળી રહ્યા છે. તો આ એક ડન થઈ ગયું છે. આપણે આવી રીતે એક આ એક ડન છે, બીજા નંબરનું ડન કરવાનું છે, ત્રીજા નંબરનું ડન કરવાનું છે. કઈ રીતે થાય છે એની બધી માહિતી વિડીયોમાં તમને મળશે. વિડીયો લાસ્ટ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તો આ ડન થઈ ગયું છે, એના ઉપર એક જ વખત ક્લિક કરો એટલે મિત્રો છે ને ડન થઈ જશે. હવે આ બીજા નંબરનું છે, અહીંયા સ્ટાર્ટનું ઓપ્શન તમને જોવા મળી રહ્યો છે. તો મેં સ્ટાર્ટવાળા ઓપ્શન ઉપર મિત્રો ક્લિક કરી દીધું છે, તો તમને આ ટાઈપનું ફીચર જોવા મળશે. તો થોડુંક આપણે ઝૂમ કરી લઈએ, આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળશે. જો અહીંયા સ્ટાર્ટ ઉપર ક્લિક કરીએ એટલે અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. તો આ બોક્સની અંદર ક્લિક કરીએ એટલે તમને અહીંયા ત્રણ ઓપ્શન જોવા મળશે. પહેલા નંબરનું ઓપ્શન છે કે પહેલા નંબરનું ઓપ્શન તમને એ કહેવા માગે છે કે તમારી પાસે પહેલેથી કોઈ એડસન બનાવેલું છે અથવા તમારી પાસે પહેલેથી એક યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ છે ને એનું એડસન છે, તો આ ચેનલને તમે એની સાથે લિંક કરી શકો છો, જેથી બંને ચેનલના ડોલર એક ચેનલમાં આવશે બીજા નંબરમાં કે ગૂગલ પિન અને ટેક્સ ફોર્મ ભરવાની માથાકૂટ મટી જશે. કારણ કે પહેલી જે એડસનની અંદર તમે જે એડસનમાં ગૂગલ પિનને ટેક્સ ફોર્મ ભર્યું હોય એટલે વાત પૂરી થાય મિત્રો, આની અંદર કોઈ પ્રોસેસ વધારે આવતી નથી. અથવા તમારે નવું જ એડસન બનાવવાનું છે તો બીજા નંબરનું સ્ટેપ છે no I don't have an access, મતલબ આપણી પાસે એડસન નવું બનાવવાનું છે, આપણી પાસે એડસન છે જ નહીં. તો અહીંયા બીજા નંબરનું સ્ટેપ ઉપર આપણે ક્લિક કરીએ છીએ, એક નવું એડસન આપણે ક્રિએટ કરવાનું છે. તો મેં બીજા ઓપ્શન ઉપર ક્લિક કર્યું છે, તો અહીંયા કન્ટિન્યુ એક ઓપ્શન કાળા બોક્સની અંદર તમને જોવા મળે છે, તો એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે ક્લિક કરશો એટલે મેન છે મિત્રો અહીંયા આપણું ક્રોમ બ્રાઉઝર. અહીંયા તમારા ફોનની અંદર મેન પોઈન્ટ એ છે કે જ્યારે તમે ચેનલને મોનોટાઇઝેશન માટે એપ્લાય કરી રહ્યા છો તો તમારા ફોનની અંદર માત્ર એક જ એડસન મિત્રો, મતલબ એક જ આઈડી હોવી જોઈએ. કારણ કે ઘણી વખત બીજી એડસન એકાઉન્ટમાં આપણી યુટ્યુબ ચેનલ લિંક થઈ જશે, આપણને ખબર પણ નથી હોતા અને એના ડોલર બીજા એડસનમાં ટ્રાન્સફર થઈ જશે.
તો અહીંયા આપણી પાસે મિત્રો એક જ એડસેન્સ છે, તો આપણે એ ઈમેલ આઈડી ઉપર આપણે ક્લિક કરી દીધું જેની અંદર આપણે એડસેન્સ બનાવવાનું છે. તો તમને આ ટાઈપનું ફીચર મળશે, થોડીક આપણે રાહ જોવાની છે. તો તમને આ ટાઈપનું ફીચર જોવા મળી રહેશે. જુઓ અહીંયા આ ટાઈપનું ફીચર છે. તો અહીંયા તમારે શું કરવાનું છે, તો અહીંયા કન્ટ્રીનું એક ઓપ્શન તમને જોવા મળશે. કન્ટ્રીનું ઓપ્શન ઉપર તમારે ક્લિક કરીને તમે, આપણે ઇન્ડિયાના છીએ એટલે ગુજરાતમાં રહીએ તો આપણે અહીંયાથી કન્ટ્રી પસંદ કરી લઈએ. તો અહીંયા નીચે જવા દઈએ અને આપણે ઇન્ડિયા પસંદ કરી લઈએ. તો ચલો ઇન્ડિયા આવી ગયું, ઇન્ડિયા ઉપર આપણે ક્લિક કરી દીધું છે. ત્યાર પછી તમારી જે એની જે પોલિસી છે એ પોલિસી તમારે અહીંયા જો વાંચવી હોય તો તમે મિત્રો વાંચી શકો છો, અથવા બોક્સ ઉપર સબમિટ કરીને તમારે જે બોક્સ છે સેટઅપનું એક ઓપ્શન તમને જોવા મળશે, સેટઅપ અકાઉન્ટ, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરી દેશો એટલે તમને એક નવું પેજ મિત્રો જોવા મળી રહેશે. થોડીક રાહ જોવાની છે, રિડાયરેક્ટ ઓટોમેટિક થઈ જશે. અહીંયા લખેલું છે કસ્ટમર ઇન્ફોર્મેશન. હવે મિત્રો મેન પ્રોબ્લેમ છે અહીંયા લોકો ભૂલ મોટા મોટી કરતા હોય ને તો મોટા મોટી ભૂલ મિત્રો અહીંયા થઈ જાય છે. તો હવે મિત્રો અહીંયાથી આપણે કઈ રીતે ફેરફાર કરવાનું છે અને કઈ રીતે, તો પહેલા નંબરમાં તો મિત્રો અહીંયા કોઈ પણ સેટિંગ ખાસ કરવાનું નથી. અહીંયા જે નામ છે એ નામની અંદર ખાસ તમારે સુધાર વધાર કરવાનો રહેશે. તો આપણે અહીંયા જે ચેનલનું નામ છે ને એને ચેનલનું નામ છે ત્યાંથી આપણે ચેનલનું નામને આપણે કાઢી નાખીએ અને જે આપણું નામ છે એ આપણું નામ અહીંયા એન્ટર કરી લઈએ. તો આપણું નામ અહીંયા મેં પહેલેથી મિત્રો અહીંયા લખેલું છે, તો આપણે એને લખી દઈએ. તો મેં આપણું નામ પહેલેથી જે લખેલું છે એ આપણે અહીંયા લખેલું છે, મેં પેસ્ટ કોપી કરેલી છે, તો એ નામ લખી દીધું છે. હવે થોડોક આપણે ઉપર જવા દઈએ એટલે અહીંયા બે લાઇન ઓપ્શન જોવા મળે છે, એડ્રેસ લાઇન એક ને એડ્રેસ લાઇન બે. તો એની અંદર પણ મિત્રો મેં પહેલેથી એડિટ લખેલું છે. આપણું જે એડ્રેસ હોય ને એ આપણે અહીંયા લખેલું હોય તો આપણે લખી લેવાનું છે ખાસ. તો મારી પાસે પહેલેથી એડ્રેસ છે લખેલું, તો હું અહીંયા લખી દઉં છું ખાસ. તો ચલો જે મારું પાસે પહેલેથી મેં એડ્રેસ અહીંયા લિંક કરેલું છે એ એડ્રેસ હું અહીંયા નાખી દીધું છે. બીજા સ્ટેપની અંદર પણ જો તમારું એડ્રેસ કમ્પ્લીટ હોય તમને એવું લાગે છે તો તમારે એડ્રેસની અંદર જે અલગ અલગ વિસ્તાર પડતો નજીક વિસ્તાર એ એડ્રેસ પણ મિત્રો તમે અહીંયા નાખી શકો છો. પણ મેન પોઈન્ટ એ છે મિત્રો કે તમે જે એડ્રેસ નાખી રહ્યા છો એ એડ્રેસ તમારી પાસે તમારા વિસ્તારનું જ હોવું જોઈએ, મતલબ બીજા વિસ્તારનું એડ્રેસ ના હોવું જોઈએ. તો હવે બીજા અહીંયા આપણે એ પણ આપણે અહીંયા એડ્રેસ હું નાખી દઉં છું. તો ચલો અહીંયા હું બીજું એડ્રેસ અહીંયા નાખી રહ્યો છું. ભૂલ મિત્રો અહીંયા ખાસ ના થવી જોઈએ મિત્રો, આપણે ઘણા લોકો અહીંયાથી ભૂલ કરી દેશે એટલે મોટા મોટી અહીંયા પ્રોબ્લેમ મિત્રો ખાસ થઈ જાય છે. તો આપણી ભૂલ અહીંયા ના થવી જોઈએ. તો હું અહીંયા મેન પોઈન્ટ અહીંયા છે, અહીંયા એક પણ અક્ષરની મિત્રો આપણે ભૂલ થઈ જાય છે ને તો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી જાય છે. તો બે સ્ટેપ આપણે પૂરા કર્યા. તો અહીંયા ત્રીજા નંબરનું છે ટાઉન સિટી, એટલે મતલબ આપણું સિટી આજુબાજુના વિસ્તારમાં કયું નજીક પડે છે, તો કોઈ પણ આપણે સિટી એક પસંદ કરી લેવાનું છે. તો અહીંયા હું નજીકનું સિટી પસંદ કરી લઉં છું.
તો મેં અહીંયા નજીકનું સિટી પસંદ કરી લીધું છે. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. તો નજીકના મેં બે સિટી પસંદ કરી લીધા છે. હવે મિત્રો અહીંયા પિન કોડ માગે છે, તો અહીંયા પિનકોડ તમારો કયો છે એ તમારે પિનકોડ અહીંયા એન્ટર કરી લેવાનું રહેશે. તો ચલો અહીંયા હું પિનકોડ નાખી દઉં. તો મેં પિનકોડ નાખી દીધો છે. છેલ્લા નંબરમાં છે સ્ટેટ, એટલે સ્ટેટ એટલે કે આપણે ક્યાંના છીએ, તો આપણે અહીંયા ગુજરાત કદાચ આવશે આપણું. તો અહીંયા જો ગુજરાત ઉપર મેં ક્લિક કરી દીધું છે. ક્લિક કર્યા પછી મિત્રો આ કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા ફોન નંબર તમારો તમારે એન્ટર કરવો છે તો તમે ફોન નંબર મિત્રો એન્ટર કરી શકો છો. અને અહીંયા ફોન નંબર આપણે એન્ટર ત્યાં હાલની અંદર મિત્રો કરતા નથી, કોઈ ટેન્શન નથી મિત્રો. અહીંયા ફોન નંબર એડ કરવાનું તમને ઓપ્શન મળે છે, પણ ફોન નંબર આપણે અત્યારે હાલની અંદર એન્ટર કરતા નથી. તો આપણે અહીંયાથી થોડાક અહીંયા સબમિટનું એક ઓપ્શન છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. તો અહીંયા આપણે એના ઉપર ક્લિક કરી દીધું છે. તો ક્લિક કરી દીધું એટલે તમને આ ટાઈપનું મિત્રો ઓપ્શન જોવા મળશે રિડાયરેક્ટ. આની અંદર તમારે કોઈ પણ જગ્યાએ ક્લિક કરવાનું નથી. જો તમે ક્યાંય પણ ક્લિક કરશો તો અહીંયા ફોલ્ટ એટલે પ્રોબ્લેમ થઈ જશે. થોડીક વાર આપણે અહીંયા રાહ જોવાની છે. જેવી તમે રાહ જોશો ને એટલે તમને એક અલગ ફીચર જોવા મળી જશે. તો આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. થોડીક આપણે રાહ જોવાની છે. તો અહીંયા પ્રોસેસ તમને જોવા મળી રહેશે. અહીંયા જે લખેલું છે ને અહીંયા તમને એક પ્રોસેસનું ઓપ્શન જોવા મળશે. થોડીક વાર આપણે રાહ જોઈ લઈએ. એ પ્રોગ્રેસમાં જતું રહેશે એટલે તમારું એડસન, તમારા જે ડોક્યુમેન્ટ તમે જે સબમિટ જે તમે નામ લખ્યું છે એ ચેક કરશે, સરકાર માન્ય છે કે નહીં, તમે જે એડ્રેસ નાખ્યું છે એ પણ સરકાર માન્ય છે કે નહીં, તમે જે નામ લખ્યું છે એ સરકાર માન્ય છે કે નહીં, બધું ચેક થશે, કમ્પ્લીટ થશે ત્યારે મિત્રો અહીંયા ડન થશે. જો તમારા એડ્રેસ અને નામની અંદર પ્રોબ્લેમ છે તો તમને અહીંયા ફિક્સ અને એડસનની પ્રોબ્લેમ મળી રહેશે અને નવું એડસન મિત્રો બનાવવું પડશે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો, અને તમને પણ મિત્રો ફાવતું ના હોય તો ખાસ સંપર્ક કરજો મિત્રો. ચાર્જ લાગશે પણ બધી માહિતી અને આ ટાઈપનું સેટઅપ તમને કરી આપવામાં આવશે. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.